હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી બધા મિત્રોને. કાલે બધી હાવ છૂટું પાણી મૂકી દીધું તોય અત્યારે છે તો એવું ને એવું જ બધું થઈ ગયું. ઝાડ લીલા લીલા કોણ ત્યારે એવા મસ્ત લાગે, પછી પાન ખરવા પડે ને ત્યારે આ કેવું મસ્ત મસ્ત કોળી ગયું, મસ્ત લાલમ લાલ કલરનું. કેટલું જાવ લાલ કલર કેટલો મસ્ત લાગે, સરસ મજાનું. તો પાણી પાતી ને ત્યારે નવરાઈ દઉં બધા ઝાડવાને મસ્ત મજાના, ને બધાને પણ એવા મસ્ત મસ્ત ફૂલ ખીલી જાય. પણ સમય આવે ને ત્યારે પાન ખરી જાય ને ત્યારે કેવા થઈ જાય ઝાડવા બધા. બધી ગોળીને ખાતર નાખીને એટલે મસ્ત મસ્ત મજાના બધા કોઈ કેવું સરસ મજાના ઝાડા, ગલગોટા, આખા ગલગોટા ગલગોટા આવે મસ્ત. ત્રણ ચાર કલરના, વ્હાઈટ કલર છે, પછી ગુલાબી, કેસરી. એ મસ્ત નદીમાં જો અમે કોક શાકભાજી કરે ને ચોખ્ખું કરી નાખેલું એને, શાકભાજી કરે ખાવા હાટું. અમે આવતા વર્ષામાં કરી હતી. બીજી પે ઝાડવાને મસ્ત મસ્ત કટિંગ કરી નાખેલ છે, તેમ બહુ મસ્ત થઈ ગયા. છોકરા આજ લાઈન તોડી નાખવાના હે, મને છે નહીં રેવા દે. નાઈ નાઈ વી કપડા હોતા પલ્લી ગયા. છોકરાએ નાવાનું ચાલુ કરી દીધું. એને ટાઈટની ખબર જ ન પડે, મોટર ચાલુ કરો એટલે નાવા મળે. મજા આવે એને, ગરમ ગરમ પાણી આવતું હોય તેમાં. છોકરા એને બાપા હરકતે ચડી જાય. ગાર્ડનમાં પાણી પાવા રોજ રોજ પાણી તો સુકાઈ જાય હાવ. આમાં આવજો ઘણી વાર આમાં. ઓલું સાહેબ પલાવતા નહીં હો. છોકરા તમે હરકત કરવા મળે, અમે બંબુડી થાય. લાઈન તૂટી ગઈ ને તે ના રમિત.
એ તો તરત કોરું થઈ જાય. આપણે 2 દિવસ થયા ગાર્ડન કટિંગ કર્યું, 2-3 દિવસ થયા કા? 3 દિવસ ગાર્ડન કટિંગ કર્યું, 3 દિવસ થયા, 3 દિવસ તો ઉપર ઉપર પાણી પાઈ. કે મસ્ત એકદમ ચોખ્ખું ચોખ્ખું લાગે હામણે હમણાં પીળો. અને આ ઝાડના છે ને પાન બહુ પડે છે, તો હમણાં લીલા લીલા કોળી ગયા એટલે ઓછા પડે. બધા ઝાડ મસ્ત મજાના બધા કોળી ગયા. ગમે એટલું પાણી પાન તો કોરું કોરું થઈ જાય. પરમ દિવસે 2 ટાઈમ પાણી પાઈ, સવારમાં અને સાંજે ખાતર નાખી. કાલે પણ આખો દિવસ પાઈ દીધું. છૂટું મૂકી દે તો એક જગ્યાએ વી જાય. એમાં શું કામ જાવ દે? લાટ પાણી આવી ગયું. ત્રાહું ત્રાહું તો મસ્ત મજાનો પવન આવે, એકદમ મસ્ત લાલમ લાલ ફૂલે આવી ગયા ને, મસ્ત મસ્ત ફૂલ આવી ગયેલા છે. કારણ કે શિયાળો આવી ગયો ને એટલે બધાને ફૂલે મસ્ત મસ્ત ફૂલડા ખીલી રહ્યા. નદીમાં પાણી એવું મસ્ત લેરખા મારે, પવન બહુ મસ્તીનો છે, ઠંડો ઠંડો. છોકરા તો પલળવાનું ચાલુ કરી દીધું કપડા, લાઈન તૂટી ગઈ હોય નાવાનું ચાલુ કરી દીધું. ખાડો છે એમાં બધે કોળી ગઈ કા? હમ. ઈ તો બાય પાઈ દીધો ને, 8 વર્ષ બાકી તો આવડે એટલો એટલું ઊંચા છે ને મૂકી દે. હમે મારી લીલ હજી કાળી કાળી લીલ થઈ ગઈ દેખાય.
ના વીરે ઉસકી જાય બધું હુકું થાય ને, તડકો પડશે એટલે બધું એમાં તરડા પડી જાય ને, પછી બધી લીલ વી જાય એમાં. અમારે એટલી જગ્યાએ થોડો ખાડો પડે ને એટલે આમ બહુ થાય છે. આ ખાડો પડે થોડો આમ દેખાય રેવલિંગ, પણ આમ બહુ નથી. પાણી મૂકીને ત્યારે ખબર પડે ક્યાં વચ્ચે ખાડો છે. તો કાલના આમાં કેવું હાવ હાવ છૂટું પાણી મૂકી દીધું હતું.
તો અમારા ગટ્ટુ છે, દીદુ છે, આશા પણ અહીંયા છે. આશા શું કરે?
કેમ મસ્ત થઈ જાય કાં ઝાડના કટની આમ વાળતી, આમ બધું વાળતી પાંદડા એવું, આ પાંદડાને કાઢતી આ કોરમાંથી, આ ઝાડવાના બધા પડે કે નહીં, તે આ કટિંગ કર્યું.
હા, અહીંયા શું કરે? હું તને આમ ગોતતો હતો. હા હા,
કોકો પાંદડા હતા ને તે મેં લઈ નાખું.
હમ
આને પાછળ કેવું થઈ ગયું બધું, આવડા કોળી જાય ને એટલે આનું ઓછા પડે.
હમ જો આવડા આ કોળી ગયા ને એટલે આના પાંદડા ખર્યા કરે બહુ.
આ પડખે કેવું થઈ ગયું બધું, ગંધારું ગંધારું આવે, ગળો આવી ગયો, કેવા કાળા મેચ થઈ ગયા પાંદડા, ગળો આવી બગડી જાય કા. આ બધું તે દી તો સાફ કરી નાખ્યું હતું, પણ આ બધું સારું કરવું પડે એમ.
ફૂલઝાડ બધા ફૂલઝાડ આપણે છે અહીંયા.
શું કેવું થઈ ગયું? ભાઈ ડોલરી ઓલા આપણે ગુલાબ સોપાન કેતા ને, આમાં ગુલાબ સોંપી દેવાનું, કલમ મસ્તની કલમ સોંપીને મૂકી દેવું. લઈ લેવું ના કલમ સોંપવા થાય કા, સોંપી નાખી કલમ.
તો આપણે આમ જઈએ ગજીપા બાજુ.
એ ઉતરો હેઠા.
હું આપણે નદીનો કિનારો છે, અંબિકા નદી.
હા, આપણે ગુલાબ સોંપવાનું છે આમાં.
તો ફૂલઝાડ કેવા મસ્ત છે. અત્યારે પાણી હાવ આસર છે, એકદમ ઢોળ દેખો કેવો નજારો કેવો મસ્ત દેખાય છે ને. આશા નળી વેવે છે. આશા શું કરા?
થોડુંક એટલું કોરું છે ને પાઈ દઉં, આવડે આ પાઈ દઉં એટલું, પછી મોટર ચાલુ કરી આવું.
હા, પાજે પાજે.
આવડે આ એટલું બાકી છે અને એટલે આ બોર્ડર પાઈ દે ને તો બધું એકારે ન થાય, ગાર્ડન ને બધું એકારે તો છે ને આખો દી થાય પાણીનો. છોકરા તો ડોલું ઘા કરી દીધી, ડોલું લઈ લેવાય છે. આને કેવા કલરના ફૂલ આવે ખબર?
તો અમારે છોકરા આવટવા મીડ્યા જો આમ.
આને કેવા કલરના ફૂલ આવે?
આને કેવા કલરના ફૂલ આવે? આવા ફૂલ છે. બસ આવે ફોરતા ને હો. હવે ફૂલ આવશે આને ગુલાબી. જો હમેરા ગુલાબી કલરના, ગુલાબી કલરના, હંમેશા ગુલાબી મસ્ત છે. આ મૂક્યા કા ડોલ આમ કેટલા આમાં બહુ મસ્ત ધોળા ધોળા ખીલા ફૂલડા, બોલો.
અહીંયા પણ ફૂલ છે તો મસ્તીના ગુલાબ ઉઘડા ફૂલડા. તો આશા ગજી પેવી ગઈ તો. ત્યાં ગજી પે હું લેવા છો?
હું ડોલ મૂકવા આવી, ડોલ મૂકવા આવી, ડોલ મૂકવા. ડોલ મૂકી દો ને આમાં, પછી ડસ્ટબિન નાખીને મૂકી દેવાનું ડસ્ટબિન.
હા.
આજે કદાચ ભાભીની હાન ના આવે તો મૂકી દઉં. આ મારા રીંગણા આવ્યા કે જોઈ આવું?
રીંગણા તો ત્રણ ચાર છે. હું આટો મારો ગયો હતો અત્યારમાં.
ટમેટા આવ્યા?
તો આપણે પામનું ઝાડવું પણ અહીંયા છે, પામનું.
હા, ભીનું છે હો, મેં પાયેલું છે.
ફૂલઝાડ કેવા મસ્ત મસ્ત ઉઘડેલા છે.
એ સોળી આવી ગઈ મસ્ત મસ્ત ની સોળી, આમ જો સોળી.
અહીંયા સફેદ ફૂલ છે.
આ સોળી વીણીને ડોલમાં નાખું?
નાખ, વીણી વીણી નાખ.
કેટલી બધી સોળી આવી ગઈ આમ જો.
તો આશા જો સોળી તોડવા મળી છે.
જો મેં આ જોઈ નથી, કેટલી મસ્ત મસ્ત આવી ગઈ સોળી.
જો સોળી કેવી મસ્ત સોળી છે.
મસ્ત મસ્ત આવી ગયું. મસ્ત અહીંયા આમાં તો બહુ મસ્ત છે. ચાલો દોસ્તો સોળી ખાવા. આ શું છે? ટિંડોરા કડવા હે કે?
કડવા. ના કીડી હે બહુ, જો. જો કીડી છે અહીંયા જો.
કડવા હે.
અતિશય કીડી છે જો આ.
આ ઓલા ઓલા કીડા કેવાય, શું કેવા કેવા કેવાય?
પૈસા કીડી કહેવાય આપણે બાજુ.
આ ચીકુમાં આવે ને ઝાડમાં, આંબા ઝાડમાં છોટી જાય
આ ચીકુમાં ને આંબામાં હોય. બહુ કડે એટલે અગ્નિ ઉપાડી લે બહુ.
તે કીડા થઈ આવી જાય કા. આમાં બે ત્રણ સોળી, પણ આમાં કીડા હે મોટા મોટા બહુ ખરા આમાં. મસ્ત મસ્ત થઈ ગઈ કીડી. પછી આમાં નાખી દઈશું એક રીંગણ, બટાકું. આમાં બધે દવા મારી દઈએ આપણે, દવા મારી દઈએ, કીડા બધા વિયા તો જાય.
લેવા આવી પડશે દવા. દવા છે નહીં કાંઈ.
છે હતી તો ખરી ઓલા થોડી. ટમેટા તો આવ્યા જ નહીં કા?
એ વાત ટમેટા છોડવા નાના નાના છોડવા એમાં છે ને.
હવે શું વારું હોય, હવે પૂરું થઈ ગયું છે. ટમેટા આવી રહ્યા હવે, શું આવે ટમેટા? આ કીડા આવે ને એટલે કાંઈ ન આવવા દે. આમાં આવે કાપી નાખે, ખાઈ જાય.
કીડિયા બહુ છે.
આમ આમાં કીડા બહુ છે. જો આમાં આવો હે કોડો મોટો
ક્યાં માળો ક્યાં છે દેખાય?
હે જરા અહીંયા એમાંથી નથી આવે હે.
અહીંયા પાછો કીડીનો માળો છે.
જઈ માળા કરે આમ કરીને આમ જો કેમ કરશે
પાછા રમત કરે આપણે કીડા રે.
આમ જો આ કીડા બધા ઊભા થાય આપણે આમ કરીને વાસ આવે ને તો કડવા થોડે.
માળા કરી નાખી આમ પાંદડા આમ બધું. આમ તો કેવું નાનું એવું છે, નાનું એવું. જો, જો. કેટલું મસ્ત મજાનું છે.
રીંગણ પણ છે જો અહીંયા.
મસ્ત છે હો, બે ત્રણ રીંગણ તો લો.
તોલે તોલે.
જો અહીંયા મસ્ત. તો દોસ્તો કેવા મસ્ત મસ્ત ઝુમખડા રીંગણ છે હો, ઝુમખડા રીંગણ છે જો. સરસ મજાના ઝુમખડા. ત્રણ ચાર છે, આ બાજુ છે તો એક બે.
અહીંયા છે.
એક છે ના, આ બાજુ છે.
જો અહીંયા રીંગણ.
એક અહીંયા છે ઝુમખડું રીંગણ જો. સરસ મજાનું ખાલી બે જ રીંગણી છે.
અહીંયા રીંગણ છે જો, કે મસ્ત રીંગણ છે. આપણે અહીંયા હીટર છે, હીટર લગાડેલા છે.
ઝુમખડા રીંગણાનું શાક ભાવે તો દોસ્તો કોમેન્ટ કરજો મારા વાલા. અહીંયા એક રીંગણું હતું ને મસ્તનું, તો અહીં બે હતા, બે નહીં
એ મેં લઈ લીધા છે રીંગણા નથી.
પણ મેં આકડી જોયું અહીંથી હંમેશા.
અહીંયા છે.
આમ સોળી સોળી છે હો, તોડી લો.
તો સોય તોડા મળે.
અહીંયા તો કેવો માળો કોવડો મોટો કરેલો છે આમાં. અને આ એક કીડી કડી ગઈ હોય તો તમારે પછી ઊભું નહીં રહેવાનું, દોડવા મળવાનું, એ જગ્યાએ પાછી બીજે આવવાનું નહીં. એમાં તમે અહીંયા સોળી તોડવા નહીં આવતા. એટલા મકોડા હે ને આંબા કીડી લાલ નામ કંઈક આવે, કીડી નામ શું આવે? ઓલા પડખે છે, ઓલા પડખે કોણ તોડશે? તમે જાવ ટીંગાવા.
બરોબર, કાંઈ મારે આવું ને ટીંગાવા.
જાઓ જાઓ.
તારે પાડી તો પાડ.
ખાઓ તમે નહીં ખાવ, શાક નહીં ખાવ ને?
તે બનાવવાનું તો મારે જ છે નહીં તો.
તો બનાવો ભલે ને, તમે ખાઓ નહીં ને.
મારે ને ખાવું.
કઈ વાંધો નહીં, તમ તારે બનાવી નાખો ડુંગળી બટેટા, અમે છોકરાને ખાઈ લેવા. તો મસ્ત બે ટમેટા જરા નાના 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 આપણે પાછી ટમેટા રોપડા લાવવા હો. દેશી ગોલી ટમેટા કેવાય ને?
ટમેટા છે.
ગોલી કે દેશી?
ઈંડા ટાઈપ.
ગોલી ટમેટું કહેવાય, ગોલી. અરે બિચારો મારો વેલો તો બળી ગયો.
એનો વેલો.
આ ગોલાનો ગોલ ટીંડોરા ને વેલો હો. એક ટીંડોરો આવેલું હતું, બળી ગયો બિચારો.
ટીંડોરો આવેલો તો બળી ગયો.
અરે બોલો, 30 રૂપિયા નાનું અમથું થોડિયું લાવી હતી હું. આખા 30 રૂપિયા આપ્યા તોય બળી ગયું. હજી મને તો રીંગણા દેખાય હો, આમાં કે નાના નાના આવી જાય બધા મસ્ત મસ્ત વ્હાઈટ કલર નું છે જરા, વ્હાઈટ કલર નું કેવું મસ્ત મજાનું છે. જો આપણે કેટલા 7-8 રીંગણ જડી ગયા, પછી થોડીક સોળી થઈ ગઈ, એટલે આપણે તો હાંજે શાક થઈ જાય. તો ચાલો મિત્રો આપણે જઈએ, આપણે શાકભાજી તો તોડી લીધી. કેટલા આને શું કહેવાય? આને ઝાડ નામ કંઈક આવે ને? કીડિયું છે અમારી નાખી આઘારો. હાલ્યો ડોલ. હા, આ ડોલ લઈ લો. હા, ફુવારા આપણે ફુવારા ગોઠવવાના છે.
ઓલા ભીડા લેવા આપણે છે ભીડા. ભીડા
તે તમે લઈ આવતો, પછી આપણે ફુવારા મૂકી દેવું, એક અમે મૂકી દઈએ.
પૂરા ગોઠવવા પડશે.
મૂકી દે. પણ આને આવું ઓલું કઈ ગયું? મૂકી દે બે ફુવારા.
મારા ગટુ બધા હલીને ભેગા ડોલ માં હે બકાલું છે.
છમક છે આમ મૂકો ને, આમ ન મુકાય કા?
એમ મેકવાના હોય, અલગ અલગ ગોઠવવાના હોય.
તો આમ ન હોય?
નહીં કોઈ ગોઠવા
હમ.
કોઈ જે ભાડા ફુવારા કેમ રીતે ગોઠવવાના ઈ.
ફરતા હોય એ ફેરા, આમ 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 ફરતા હોય ને એ તમે ફેરા, પણ ગોઠવવાના મેં ને ફેરા,
અમારા છોકરા કે અમારે નાવું છે એમ કે બે છોકરા નાવું એમ કે છે.
ગોઠવવાના મેં ને ફેરા. શીકું પાકી ગયેલું હે, જરૂર શીકું પાકી ગયેલું હે કે કાસું? કાસું છે, કાસું. કે દી શીકું પાકશે હવે? મારે ખાવા હે. હું ને
શું છે?
આમાં તો આ ફુવારા ગોઠવાના છે, પણ આમાં ઓલા આવે ને ઈવડે લેવા જવાના છે અને ભીડિયા મારવાના આવે ને લેવા જવાના છે.
ભીડા લેવા જવાના છે, પછી હરિયા નાખવાના છે, તો આપણે ફુવારા શરૂ થાય, ફુવારા શરૂ ના થાય.
નકર પ્રેસિંગ પ્રેસિંગ મારે ને તો બધું ફેંકી દે.
અહીંયા શીખો મોટા મોટા છે તો.
હા, આ થોડું મોટું મસ્ત છે, કેવું સરસ મજાનું ચીકુડું છે. કાલે કેવું મસ્ત અહીંયામાંથી પાકીને પીડેલું હતું, બોલો. મસ્ત પાકી જાય લેવું એવું હતું. વરવાંગડા પાડી દે વરવાંગડા. આ તે દી મેં જોયું તે કાસું હતું, આ પાકું પર આવી ગયું. નનું એમ કરીમાં તમે આ કાપી નાખ્યા હતા ને આર ગુલાબ,
ના ના, ગુલાબ કાંઈ આપણે ગુલાબ કેવું મસ્ત છે.
તો કેમ ફૂલડા નહીં આવતા? એટલા જ ફૂલડા આવે, સમજો નકર કેટલા બધા અહીંયા કેટલો ઢેગલો એક ફૂલડા હતા આવે, બોલો. ખેલે ખેલે
મારા ગટુભાઈ દીદીબેન ફૂલડા ગોટા દેખાડે છે.
એ નવા એ તાજા તાજા ફૂલડા નો
તો મસ્ત તારા તારા આશા ઉડાડવા મળી દો ગુલાબ.
મસ્ત મસ્ત ગુલાબ આવેલા છે, બોલો. પણ હમણાં નથી ખીલતા તી, નકર ઘણા મસ્ત બહુ ફૂલ અને ફૂલ આવી જાય ને અંદર સકલીને માળા કરેલા છે.
તો આપણે બોગસ વેલે પણ છે, તો બોગસ કેવું મસ્ત છે.
ઘર મેં આપણે ઘરની અંદર સકલીઓ નહીં આવતી હતી, ઘરની અંદર નહીં આવતી. મસ્ત અહીંયા મારી પાસે બસા હતા, આમાં બસા હતા. તમે ભાઈ બોલતા હા એક દી. અને અંદર સકલી સેવાની અંદર, આની અંદર સકી સેવા, પણ એ અડાય નહીં. બસા બસા હોય ને પછી પાછી સકી ન આવે અહીંયા.
છોકરા ફૂલા ઉડાડે મેં તો બધે વેણ
સાફ કર્યા, ધોયા, પાછા મૂકી દેવા છે ને,
સાફ કરીને સાફ કરીને.
લૂસી નાખું ને પછી મૂકી દે. ખોલી ખોલી મૂકી દેવાના આજકાલ. હા,
હવે માથે નો સડાય બેટા, માથે નો સડાય
સડાય નહીં નનું, માથે નો સડાય બધાય.
દીદુ, માથે નો સડાય બેટા.
એને પાયા હલકા આવે દીધું, પડી જાય હાવ.
હમાય સાફ કરજો હમાય.
મસ્ત મસ્ત ભયંકર ખોલ નાખું.
ખોલે દીદુ, ખોલે પણ ખુલતું નથી. ખુલી ગયું, ખુલી ગયું દીદુ.
હાલો ભેગા કરો છોકરા, હાલો.
અળોક દિન હોય બેટા, અળોક દિન.
મેં તો ખોલ નાખ્યું.
હાલો, બોલા પાયા ભેગા કરો બેટા, હાલો પાયા. હા, હાલો, પાયા કોણ કોણ ભેગા કરશે? એ બેન, ના મેં મૂક્યું ઈ. આ પાયા ભેગા કરો બેટા, પાયા ભેગા કરી લો.
એકદમ હરખા ભેગા કરજો.
મસ્ત. કેટલા? ત્રણ ખોયલા. સારે સારે.
ત્રણ ખોલ્યા ને ચોથું ખોલવાનું.
દીદુ ઈ રેવા દે બેટા, એને ના ખોલવું, તે પાયું એને નથી ઓલું.
મેકી દેવાની ઈ. મેકી
આવું નથી એને આવું આપણે આવું ન મળી રહે, એક બે ન મળી રહે આવા જુદા.
ન મળે. આખી જોડ હોય એની.
હે,
આખી જોડ હોય.
છોકરા તો ધંધે લાગી જાય. તો છે ને કવરાવા જ કરે, એમ ધંધો કઈક દેખાડવો જ પડે, નકર હેઠા જ ન બેસે.
છોકરા ખોલે હે. થોડા બાબા હાટે ખોલવા હાટુથી. હા, એટલે ખોલ કો બાકી અગર ખોલ
બહુ કડક આવે. ધોઈ નાખી તોય ખૂબ ઉખડે. આ બોકા હારા ન લા થાય. ખુલ મૂકી ને.
નીચે.
હાલો, એક એક લેતા આવો છોકરા, હાલો. આ શનિવાર છે, કદાચ આજે અમારે શેઠાણી ને અમારે શેઠ આવશે.
શનિવાર છે ને એટલે આવશે.
કાલે તમે કાલ મસ્ત શીખવાડી સફાઈ કરી નાખી હતી. ખાટલા એમને એમ પીડ્યા, ખાટલા મૂકવા દો કા. હમણાં આજનો દી અહીંયા ને બહાર ને બહાર રહેવા દઈ.
સાંજે આપણે ગોળા ચમકવાના છે સાંજે. તો મસ્ત ગોળા છે, જો ચમકવાના છે સાંજે. સાંજે લાઈટ કરશે એટલે ચમકી જશે. જો મારે તમારા છોકરા નાય છે, આશા પાણી દો અને ફુવારો નો.
બસ હવે હું ઝાડા નવરાઈ દઉં હો, અને નવરાઈ દઉં, મસ્ત મજાનું કરી નાખું. હા, કેવું લે આમ લાલ લાલ થઈ જાય, એમ ધૂળ ચોટેલ હોય ને બધી વી જાય. પછી તમારો વારો હો, ઘડીક એને નવરાવું ને પછી તમારો વારો. હાલ તો ઓલા સંપાન નવરાઈ નાખવા, સંપાન ને ઝાડવાની બધા નવરાઈ. હા, સંપાને શું કહેવાય એને? સંપો શું કહેવાય? સંપો. આમાં પેલા પાણી પાઈ દે ને, પછી ઘડીક બંબુડી ના આવી તાનું ઘડીક બંબુડી ના આવી તમારો દીકરો ક્યાં? હા, એને નવરાવું, એને નવરાઈ દઉં.
હવે પાન બધા ખરી જાવ, બધા લીએલા બધા નવા નવા આવી જાય ને, નવા પાન આવી જાય એકદમ લાલમ લાલ મસ્ત. આ જ ઢોરો છે, જો આ બહુ ઢોરો છે ને નાનું હાવણા લે બેટા ના લે એટલો ઢોરો. કાલ તો આ બધું ઓલ તો બધું પાઈ દીધું, એમ બધું પાણી દાવી દીધું, પણ આ ઢોરો પડે ને એટલે હુકાઈ જાય તરત, રહેતું જ નહીં. બસ ગટો હવે ઘરમાં દીધું. કાલ ગજી પેન બધે ઈડે ઝાડવા બધા, પછી ઓલું જંગલી ઘાસ છે આપણું, એ જંગલી ઘાસ મેં બધું પાઈ દીધું. એટલો ઢોરો પાઈ દઉં પછી ન્યા લેલા છોકરા તો દીધું આપણે હવે પીસ કરવી ને ગટું ન આવે ત્યાં.
જા દીધો આપણે ચાલે પિચકારી કરે થોડી જશે.
બસ ના ના આવી તો હું એટલું આ પાઈ દઉં ને.
તૂટલી છે તો ત્યાં નાવા જાય. થોડા ગટુ તો આપણે જો અમારે ગટુ પણ જાય તો બહાટી.
આ પાછી માટી નાખી દેવલી ન થાય, ખાડા ખાડા હોય એમાં થોડી થોડી માટી નાખીને ન થઈ જાય એટલું.
થઈ જાય.
તો આ ખાડા ન રહે હો પાછા, મસ્ત બધી એક સરખું. તો આ તમે ઊભા ઈ બધો આખો ખાડો જ છે.
આખા ગાર્ડનમાં પાથરવું પડે.
આખા ના જ્યાં ખાડો હોય ત્યાં ના પાથરી દેવાની. તો પછી આ ઘાસ કોળે બહુ મસ્ત હતો, લીલું ઘાસ એક
શરૂ કરવું પડે.
જ્યાં ખાડો હતો ત્યાં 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 બધું પાણી વી ગયું. તડકો હોય ત્યારે મજા આવે નાવાની, નાતું જવાનું, પાણી છાંટતું જવાનું. કાલ ગજીપો ધોઈ નાખો, એવો મસ્ત ગજીપો ધોઈ નાખો અમે. આને નવરાઈ દઉં, નાઈ નાખો, તડકાના ઠંડા પડી જાવ. તમારે નાવું? હે, તમને નવરાઈ નાવું? હજી ચીકુવાડીમાં પાણી પાવાનું બાકી છે. આ એટલો ખાડો બાકી રહી ગયો છે એટલે પાઈ દે પછી ચીકુવાડીમાં મસ્ત મજાનો આ ખાડો બાકી
છોકરા આવી ગયા પાછા તો પાણીના ફુવારા શરૂ એટલે છોકરા બહાટી આવી જાય ખાય ખા.
ધોવાઈ જા ગટો હવે બધા.
ઓલી કરણે નવરે ને કરણે.
આ કરે.
હા.
ફૂલ ખીલી જવાય ને મસ્ત.
પૂરા ખીલી જાય એટલે તે દેખાય ઓલું કરે, વાખ ઓલું કરે, ખાડા પડી જાય.
મસ્ત ખીલી જાય. અહીંયા પાણી હોયરો પડી ગયો, ઓલી સાઈડ પાણી નીકળે.
છોકરા કે નાળિયેર નવરો એમ કે નાળિયેર.
હાલો નવરો નાળિયેરીને બધા ભેગા.
એટલે એને નાવાનું એટલે એમ કે છે.
હાલો નવાઈ ગયો, હાલો નવાઈ ગયા.
હાલો ભૈયા, હાલો આખા.
હાલો તમારે ઓલા આપણે તો પિચકારી થાય નવી દાદા જાઓ. હવે લાઈન ઓલી સાઈડ લઈ જવાની છે,
તમારે બકરું છોડવાનું રહેશે.
ઓલી સાઈડ લઈ જવાની છે. હાલો ભાઈ મારે શાકભાજી પાઈ આવું. ભાગનાનું ના, એ તો આ કાલ બધું પાઈ દીધેલ હે, હવે બધું પાઈ દીધેલ હે.
હજુ બાકી છે, આ બધી બાકી છે.
હવે બોલા સોળી પાઈ આવું, સોળી ને અને ટમેટી
ખેંચમાં ખેંચ નળી ખેંચ ખેંચાતી જ નહીં તારથી.
ખેસું. અરે પણ લંબાઈ પડે વધારે એટલે ન ખેંચું.
જો કેવો મસ્ત ગોટાળા ઝાડ છે, ગોટાળો.
મેં તો કાલ કેવું મસ્ત બધું ધોવાનું મસ્ત મસ્ત કરી નાખ્યું હતું, બોલો.
તમારા સોફા ને એવું બધું, હિસકો ને એવું બધું છે. પ્રદીપે
નનું વાળા પર ઓછું કેતો નળી અમે ઓછું કેતો
કેવો નજારો કેવો મસ્ત દેખાય તમને પણ જોવા.
કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. કેવો આશો પાલવ છે કે આ શું કહેવાય?
સર્વ ઝાડવું છે ઈ.
હે
આ ઓલો વિદ્યા કે ને વિદ્યા, ઈ ઝાડવું વિદ્યા વાળો.
વિદ્યા. હા, હું તો આશો પાલવ છે. કેવું મસ્ત થઈ ગયું હવે.
આશા પાલો ખબર ન પડે આશા પાલો કેવું કહેવાય એમ.
હા, આપણે ગાય ઓલા પાસે આશો પાલવ છે ગેટ પાસે.
એના પાંદડા કહેવાય છે, આને પાંદડા કહેવાય જોઈ લે ને.
અઘરો
તો બકરાને પાણી પાવા જાય છે આશા
ટમેટી પાણી પાઈ દઉં. હમણાં બિચારા તવડા પડી ગયા, હાવ તવડા પડી ગયા. થોડી સોળી આવે ને તો એમ ઉતાર્યા મેં તોડી લીધી. આમ પાણી ને પાયેલું આપણે હજી. આમ કીડા એટલા હે ને, કીડા વ્યા કા છાંટી દો તારે.
ભૈયા છે ને કીડા પાણી નથી એટલે
તો મસ્ત ના વેલા ચડી જાય માથે. તો સોળી દેખાય, હજી સોળી દેખાય.
થોડી ઘણી છે જે.
નીકળી ગયું તાકલી.
આટી કાઢી, આટી કાઢી, આટી કાઢી ફાડી નાખી આગળ નળી તું.
અરે પણ નીકળી ગઈ, અમે કાઢી નાખી નળી અહીં તેટલી છોકરા આવે.
કાંઈ આપણે નળી નીકળી ગઈ બાબા આટી. જો નળી નીકળી ગઈ અહીંયા. હવે ઘડીક હવે ફિટ ના થાય,
હવે ઘડીક વાર ફીટ ન થાય, કારણ કે પાણી ચાલુ ને તો ઈ બાને આમાં પાઈ દો. તો આમાં તો પ્રેસિંગ મારે એને કારણ અહીંયા પ્રેસિંગ મારે, પણ એમાં એવું
પડખે પડે ને એટલે, પડખે પડે ને એટલે
હવા લઈ રહી છે ને એટલે ને પ્રેસિંગ મારતો. આમાં કેમ મસ્ત પ્રેસિંગ મારે.
હવાની લાંબી નળી પડે.
ધોઈ નાખું બધું મસ્ત મજાનું.
આખા કાન ખુદરા નીકળશે બહુ.
આ કરે કાન ખજૂરા નીકળે, કીડા નીકળે આમાં. આમ પ્રેસિંગ મારતી મને મજા આવે પાણી પાવાની.
આથી કેવું મસ્ત ગાર્ડન દેખાય છે. ફુવારો શરૂ કર્યો હશે બાપા હવે.
પગી જો અમે બધું પાણી પગી જાય.
પગી જાય ને.
પ્રેસિંગ મારું કે બકાલામાં ને બકાલામાં.
ધીમે ધીમે.
રીંગણી ઝાડ ચડવાને.
આ કીડિયું હે બહુ અહીંયા.
ભાગો છોકરા. હેલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવજો.